Vadodara શહેર પોલીસ દ્વારા ઝોન થ્રીમાં આવતા વિસ્તારમાંથી ત્રણ જેટલા એનડીપીએસના ગુના દાખલ થયા છે. ત્રણ એનડીપીએસના ગુના બદલ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. મકરપુરા, માંજલપુર અને કપુરાઈ વિસ્તારમાંથી આ એનડીપીએસ અંતર્ગતની કાર્યવાહી કરવામાં આવી છે અને જેમાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હોય. જેમાં માંજલપુરની વાત કરીએ તો માંજલપુર વિસ્તારમાંથી ઝડપાયેલો આરોપી પહેલા પણ ત્રણ વખત એનડીપીએસના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. મકરપુરા વિસ્તારમાંથી ઝડપાયેલો આરોપી પહેલા બે વખત એનડીપીએસના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. ત્યારે મોટો સવાલ એ છે કે રીઢા ગુનેગારો વિરુદ્ધ પોલીસ આખરી કાર્યવાહી કરવામાં નિષ્ફળ સાબિત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એકનો એક આરોપી વારંવાર એનડીપીએસના ગુનામાં પકડાઈ રહ્યો હોય તેમ છતાંય પોલીસ આખરી કાર્યવાહી કેમ નથી કરતી? છેલ્લા એક સપ્તાહમાં એનડીપીએસના પાંચ અલગ અલગ કેસ નોંધાયા છે, જેના વિશે વધુ માહિતી ઝોન થ્રી ડીસીપી અભિષેક ગુપ્તાએ આપી છે.
કુલ છેલ્લા એક અઠવાડિયામાં ઝોન ત્રણમાં પાંચ એનડીપીએસના કેસ કરવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ બાર નવેમ્બરના રોજ કપુરાઈ સોમા તળાવ બ્રિજની નીચે એક એકસો ને આઠ ગ્રામનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી અતુલ જયસ્વાલ સામે આવ્યા છે. ત્યારબાદ બીજો કેસ સત્તર તારીખના રોજ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો, જેમાં એક કિલો નવસો gram approximately two K G two K G જેટલો ગાંજો પકડવામાં આવ્યો છે અને તેમાં બે આરોપી ધનરાજ રાણા અને પ્રિન્સ પાસીની એમાં અટકાયત કરવામાં આવી છે. ત્યારબાદ ત્રીજો કેસ કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં લીલો ગાંજાનો છોડ પકડવામાં આવ્યો છે, જેમાં ત્રણથી ચાર જેટલા છોડ હતા અને તેઓ લોકોએ પોતાના પર્સનલ કન્ઝમ્પશન માટે આ વસ્તુ ઉગાડેલી હતી અને તેનું વજન સાડા તેર કિલો જેટલું સામે આવ્યું છે, જેમાં વિજયકુમાર ગૌતમ, કુલદીપસિંહ જટાન અને થર્ડ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર આમાં સંડોવાયેલા હોય તેવું સામે આવ્યું છે. ત્યારબાદ ચોથો કેસ માંજલપુર પોલીસ સ્ટેશનમાં અઢાર તારીખના રોજ કરવામાં આવ્યો છે, જેમાં વજન છસો ને ચોર્યાસી ગ્રામ જેટલું ગાંજાનું વજન છે અને આ જે આરોપી છે તેના વિરુદ્ધમાં અગાઉ પણ એનડીપીએસના બે ગુના કરવામાં આવેલા છે. મકરપુરામાં એક સિત્તેર ગ્રામ આસપાસનો કેસ ગાંજાનો કરવામાં આવ્યો છે, જેમાં આરોપી પ્રિતુલ પાટણવાડિયા છે અને તેના વિરુદ્ધમાં એક એનડીપીએસનો અને એક પ્રોહિબિશનનો ગુનો સામે આવેલો છે. અને અગર અને આ જે ગાંજાનો માલ અમે કબજે કર્યો છે, જે આરોપીઓ પકડાયા છે તેમની વધારે પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન અત્યારે હાલમાં ચાલુ છે, જેમાં તેઓ કોની પાસેથી ગાંજો છે જે ખરીદીને લાવ્યા હતા, આગળ કોને વેચતા હતા, તે તમામ બાબતેની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ જે તે આઈઓ દ્વારા કરવામાં આવી રહી છે.
સર, માંજલપુરમાં જે આરોપી હાલ પકડવામાં આવે છે તે અગાઉ માંજલપુર અને બાપોદ એમ બે જગ્યાએ એનડીપીએસના નિવૃત્ત ગુના નોંધાયા છે અને આ ત્રીજો ગુનો છે.
રાઈટ.
તો શું અગાઉની જે કાર્યવાહી થઈ એમાં કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, ક્યાંથી લાવતો હતો, એ ભૂતકાળ તેનો કંઈ બહાર આવ્યો હતો કે કેમ ત્રીજી વાર પણ એ જ ગુનામાં ફરીથી પકડાયો છે?
એકચ્યુઅલી આગળના જે બે ગુના છે તે ગયા વર્ષના કરવામાં આવેલા છે. આ વર્ષમાં એની ઉપર વોચ ઘણા સમયથી રાખવામાં આવેલ હતી અને જેવું આપણને બાતમીદાર દ્વારા માહિતી મળી તેવા ગુપ્ત સોર્સ દ્વારા માહિતી મળતા તુરંત જ એનો કેસ કરવામાં આવ્યો છે. અને તે જે અત્યારે જ્યાંથી લાવ્યો હતો તે અને ભૂતકાળના ગુનામાં જે એની પાસેથી જે સોર્સિંગ કરીને લાવ્યો હતો તે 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 બાબતે અત્યારે વેરીફાઈ કરવામાં આવી રહ્યું છે અને તપાસ હાલમાં ચાલુ છે. અને તમામ જે પણ આગળ અપ અને ડાઉન ઓપરેશન, અપડાઉન જે અમારો અપ્રોચ છે, ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ વાળો જે અપ્રોચ છે તે બાબતે અમે એ અપ્રોચને સાથે રાખીને અમે તપાસ કરી રહ્યા છીએ. જેમાં મુદ્દામાલ લાવ્યા પછી મુદ્દામાલ ક્યાં ક્યાંથી લાવવામાં આવતા હતા તે છેલ્લી કડી સુધી જવામાં આવશે અને આગળ પણ વેચાણ કરવામાં આવતું હતું તો કયા કયા લેવલે વેચાણ કરવામાં આવતું હતું તે બાબતે તેમની જે ટેકનિકલ એવિડન્સ છે તેને ગેધર કરી રહ્યા છીએ.
પછી આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કોઈ નવી કલમો ઉમેરવામાં આવશે કે કેમ?
જે એનડીપીએસની યોગ્ય કલમો છે તેનો તેનો ઉમેરવામાં કરવામાં આવ્યો છે અને તે તે કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. અને જે એકથી વધારે ગુનામાં સંડોવાયેલા હોય તેમની યોગ્ય પાસા તડીપાર હેઠળ યોગ્ય કાર્યવાહી જે પ્રમાણે નિયમો છે તેને ધ્યાનમાં રાખીને જરૂર પડે છે કે જરૂરથી કરવામાં આવશે.
સર, આ મોટો જથ્થો જો છે તેર કિલોનો કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવ્યો. સમગ્ર એ પ્લોટ કોનો હતો, કોણ વ્યક્તિ ત્યાં આગળ, એ ઝાડ કેવી રીતે ઉગ્યો, એ બધું તપાસ કરીએ?
અત્યારે એ જે લોકો આરોપી પકડાયા છે તેઓ ક્લીનરનું કામ કરે છે. મોટાભાગના જે ત્રણ આરોપી છે એમાંથી બે આરોપી યુપી સાઈડના છે અને તેઓ અહીંયા ક્લીનર તરીકે કામ કરે છે અને તેઓ પોતાના પર્સનલ કન્ઝમ્પશન માટે જે છોડ ઉગાડ્યા હતા તે છે અને તેઓ ત્યાં રહેતા હતા અને જે પોતાના જે પ્રિમાઇસીસમાં એમણે આ વસ્તુનો ઉછેર કરીને છોડ વાવેલા હતા.
એ એમનું જ પ્લોટ હતું?
તેઓ ત્યાં રહેવાસ કરી રહ્યા હતા અને એ એમની જ માલિકીમાં આવતું હતું.
વસ્તુની તો શું આપને જાણ નહીં થઈ? ત્યાં ક્યારે રેડ કરવામાં આવશે? કારણ કે કોઈ નવો માણસ પણ લેવા જાય તો તેમને બોલો કેવી રીતે જોઈએ છે, શું જોઈએ છે, જેવું સેલ્સમેન કેવી રીતે બોલાવતા હોય કસ્ટમરને એવી રીતે બોલાવીને આપવામાં આવે છે. તો એ વાતની પોલીસને જાણ નથી થઈ હજુ સુધી?
પોલીસને જેટલી જાણ છે તે પ્રમાણે ડિકોય રેગ્યુલર સેટ કરવામાં આવે છે અને ડિકોય સેટ કરીને જેવી બાતમી મળે અને જો ગાંજો મળે તો કરીએ છીએ. આપ જોઈ શકો છો કે આમાં સિત્તેર ગ્રામથી લઈને તેર કિલો સુધીનો ગાંજાના કેસ કરવામાં આવ્યા છે. એવું નથી કે સૌ મોટી ક્વોન્ટિટી માટે નાના ક્વોન્ટિટીને છોડવામાં આવે છે. સિત્તેર ગ્રામના પણ કેસ થયા છે, સો ગ્રામના પણ કેસ થયા છે, છસો ગ્રામનો પણ કેસ થયો છે અને તેર કિલોનો કેસ થયો છે. તો જે પ્રમાણે પોલીસને બાતમી મળે પછી એ પાંચ ગ્રામનો હોય કે પાંચ કિલોનો કે પાંચ હજાર કિલોનો, પોલીસ કેસ કરે છે અને પોલીસ આમાં વધુને વધુ કેસ કરવા માટે અત્યારે કાર્યરત છે.